Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. જો સવારના કેટલા, પોણા આઠ થયા છે અને આજ વહેલી શરૂઆત કરી છે કા મમ્મી બ્લોગની, કેમ?
આજે અમારે વ્રતિમાં જવાનું છે ને.
તો મમ્મી અને પપ્પા બે આજ છે ને વ્રતિમાં જવાના છે.
એટલે
હું ક્યાં જઈશ મમ્મી?
તું પછી તો મમ્મીને ઘરે જઈ આવ્યો, કીધું આજે અમે નથી ને તો કે દિવસે ગઈ નથી.
હા, તો જો મારે જવાનું છે મારા મમ્મીને ઘરે, એટલે જો આપણે નવી ટ્યુનિક કુર્તી પહેરીને તૈયાર થઈ ગયા છીએ. તો ચાલો આપણે પપ્પાને સુવિચાર પણ પપ્પાનો લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, મા બાપ કરતાં કોઈ મોટો ભગવાન નથી, કારણ કે ભગવાનને પણ અવતાર લેવા માટે મા બાપની જરૂર પડી.
હા, મા બાપની જરૂર પડી હતી. હમ જો એવું છે તો મમ્મી શું કેવું તમારું?
બરાબર જ છે ને.
હમ તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
શરીરમ યદવાપ્નોતિ યચ્ચાપ્યુત્ક્રામતીશ્વર ગૃહીત્વેતાની સંયાતિર વાયુર્ગંધા નિવાસયાત.
હમ કેટલો મસ્ત શ્લોક સંભળાવી દીધો, સુવિચારે સંભળાવી દીધો. અને પ્રાશિવ સૂતો છે હજી, એને ઊંઘમાંથી ઉપાડીને સીધો લઈને જવાનો છે. હાર્દિક ફ્રેશ થાય એટલે ઓફિસ જવા નીકળ્યા, એટલે આપણે એની સાથે જવાનું છે. એટલે હવે ચાલો આપણે સીધા મારા મમ્મીના ઘરે જઈને મળીએ. રાધે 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 શીરા પૂરી કાજે, શીરાને તો વાર છે, પૂરી તૈયાર છે. રાધે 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 શીરા પૂરી કાજે. તો જો આપણે મમ્મીને ઘરે આવી ગયા છે ને ભાઈ જો જાગી ગયા છે, રાધે રાધે કરે છે. રાધે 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 રાધે, કાનુ રાધે રાધે કરે છે. અરે અરે પણ લે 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 લે. મમ્મીને ઘરે આવી ગયા છે ને જમવા નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તામાં જો મમ્મીએ મસ્તીની ભાખરી, ચા, દૂધ, લાલ મરચું, લસણની ચટણી, આ બધું મમ્મીએ બનાવી દીધું છે. તો ચાલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ. અહીંયા જો હું ટેરેસ ઉપર આવી છું મમ્મીના ને એના, અને આજે જો પતંગનો કાંઈ માહોલ છે અને એ છોકરાઓ કાંઈ પતંગ નથી ચગાવતા. અહીંયા નીચે જો બે ત્રણ છોકરાઓ છે એ પતંગ ચગાવે છે. આપણે જો અહીંયા જો મસ્ત પતંગ ચગે છે અહીંયા ઉપર ટેરેસ ઉપર. કીધું ચાલો જઈએ અને બતાવીએ બધાને. જો મસ્ત ટેરેસ છે.
સુરત કા માહોલ એવું છે. તો ચાલો નીચે જઈએ. તો અહીંયા જો હું અને મારા મમ્મી બંને બપોરનું જમવા બેસી ગયા છે. બપોરના જમવામાં શું લીધું છે? જો રોટલી, આ મરચું છે, મગનું શાક છે, મૂળો છે, પાપડ છે. ને અહીંયા જો મમ્મી બેસી ગયા છે. કા મમ્મી, તે શું લીધું?
હા,
જો એણે ભરથું રોટલો લીધો. મમ્મી, મેં કાલે જ ભરથું રોટલા ખાધા,
તો તું એ મેં આજ કર્યું.
એવું થયું. જો મમ્મી એને એણે આજ કર્યું અને ટિફિન માટે કર્યું તો મગનું શાક, એટલે આપણે મગનું ચાલી ગયું કા મમ્મી?
હમ.
તો એવું છે. મને જો કે ભરથું ભાવે જ છે, પણ મગનું હતું જ કીધું આજ મગનું ખાઈએ એમ, કારણ કે ભરથું આપણે હજી કાલે જ ખાધું હતું. તો ચાલો જમીને પછી મળીએ. જો હું ને મમ્મી ખજાનો ખોલીને બેઠા છીએ કે મમ્મી એમ કહેતી હતી કે જોતું નહોતી ને તો આટલી બધી વસ્તુ આવી ગઈ એમ. તો જો એક મેરેજ છે ને, તેમાં મમ્મી આ કોનો જ મમ્મી કુર્તો પપ્પા માટે.
પપ્પા પહેરશે હલ્દીમાં.
જો મારા પપ્પા હલ્દીમાં કુર્તો પહેરશે, આ
હલ્દીમાં હું સાડી પહેરીશ.
આ હલ્દીમાં મમ્મી આ સાડી પહેરવાના છે. અને આ શું છે મમ્મી?
અને મારા ફ્રેન્ડના ઘરે ગયા હતા ને, એને ભાણકીના લગ્ન હતા, તો એને આ ગિફ્ટ આપ્યું.
હા, આ બાઉલ બતાય તો, ખોલતો.
બાઉલ, આ આવું બાઉલ આપ્યું છે,
હા,
બધી ફ્રેન્ડને આપ્યું છે.
જો આવું છે,
આવું બાઉલ આપ્યું.
મસ્ત છે કા મમ્મી?
હા, બહુ સારું.
હમ હા હા
સલાડ ને ભાત ને એવું ભરાય, મહેમાન આવ્યા હોય ત્યારે ડાઇનિંગ ઉપર મૂકવા થશે.
હા, મસ્ત છે જો બાઉલ.
હા, અને અલકાફઈન ઘરે ગયા હતા, ત્યાં મનોરથ હતો એના સસરાનો મોટો ધ્વજ બંધ, તે આ એ લોકોએ ગિફ્ટ આપી.
હા હા હા, જો આવું આપ્યો છે કાગળ.
જો આ અમારા અલકાફઈ છે ને આપણા, એને ઓલે ગયા હતા, તે પછી આવી એક એક છબી બાયુને આપી છે, બધી બાઈ લેડીઝને, અને પપ્પાને આવી સાલ આપી છે, કોટનની આવે ને.
હા હા હા, ખોલતો એ કાઢી લેતો લેડીઝને બધીને. હમ તો જો ફઈએ કેટલું સરસ આપ્યું છે બધાને કા મમ્મી?
આ બધા અમે પંદર દરિયા જેઠિયા છીએ ને, પંદર ભાઈઓ, પંદરે પંદર ને એક જ સરખું આવું ગિફ્ટ આપ્યું છે.
હા, સેમ આવે બધાને છે ને. જો શ્રીનાથજીની છબી આપી અને એક એક સાલ બધા ભાઈઓને સાલ ને બધી લેડીઝને આવી મૂર્તિ આપી છે.
એક એક છબી ચાંદીની મૂર્તિ છે, સાલ મૂર્તિ, અને એનો મહામંડપ હતો.
જો આવું હતું. હા
તે ચાર દિવસનો પ્રોગ્રામ હતો, તો આઘું બહુ હતું, તે દૂર હતું, અને તાર પપ્પાને કાંઈ મેળ નહોતો આવ્યો, તે એક દિવસ ગયા.
હા, દૂર હતું. બરાબર.
અને રાતનો પ્રોગ્રામ હતો ને, એટલે પછી બહુ દૂર હતું, તે જઈ ન એકી એકલા, એટલે પછી ન ગયા.
હા હા હા, એકલા ન જવાય. બરાબર.
ફઈએ તો કીધું તું ચાર દિવસનો પ્રોગ્રામ છે, સવાર બપોર સાંજ, પણ પછી અનુકૂળ પ્રમાણે બધા હવ ગયા.
હમ હા, પણ જેને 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 જેવો ટાઈમ હતો એ રીતે બધા ગયા અને એવું બધું હતું ને. જો આવું બધું ગિફ્ટ આપ્યું, બહુ મજા આવી ને.
ના આવી બહુ મજા, બહુ મજા આવી. અને આમ ઢાઢી લીલા ને એવું રમે, પણ ત્યારે તો આપણા ધર્મમાં ન હોય અને વૈષ્ણવ લોકોને એવું હોય, અને બહુ સારું રમે, પણ રાતનો પ્રોગ્રામ સવાર સુધી હોય અને તેને ઠંડી બહુ લાગે, તો પછી વી આવ્યા હતા એમ.
હે, આપણે તેવું જોયું ન હોય કાંઈ. હા હા, હમ હમ હા હા હા,
થોડાક વાર રહ્યા. અને આઘું હતું ઠેઠ કરમલા, એટલે કરમલાની અંદરથી જવાનું અને દૂર હતું ને તે પછી રાતે પછી વહેલા આવીને વહી આવ્યા.
હા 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 હમ બરાબર. તો જો એવું હતું, કેટલી મસ્ત છબી આપી છે, પણ બહુ સરસ છે આ. તો પ્રાશિવ તો સૂઈ ગયો કા મમ્મી?
પ્રાશી હુઈ ગયો ને તે મેં કીધું લાઈને તને આ બધું બતાવું મારો ખજાનો.
હા, હું આ કેટલા ટાઈમથી આવી નહોતી ને, ઘણા દિવસ થઈ ગયા હતા કાં હું નથી આવી એને.
હા, નથી આવી.
તો મમ્મી કે જો તું નહોતી આવી ને એટલી વારમાં આટલું બધું મેં ભેગું ભેગું કરી નાખ્યું એમ. એની ફ્રેન્ડે આપ્યું ને ફઈએ આપ્યું છે ને એવું બધું.
હા, લગ્નની તૈયારી એવું નહીં કરવી પડે.
હવે
માંડવા લગ્ન લખે ને ત્યારે બધાને એમ કીધું છે બાંધણી પહેરજો.
હા હા
તે ભક્તિ લગ્ન છે તે બધાને લગ્ન સત્તર તારીખે લગ્ન લખવાના છે, ત્યારે બાંધણી પહેરવાની છે.
બરાબર.
અને માંડવામાં તો બધા એમ કહેતા હતા પોતપોતાની સિલ્કની હોય ને એ પહેરશું.
હા
અને હલ્દીમાં તો પીળો કલર પહેરવાનો હતો, એટલે આ હલ્દીનો આ મેં કાઢ્યો.
હા, યલો આ આપણી મમ્મીની. આ મમ્મી પપ્પાને હલ્દીનું રેડી છે, બીજું બધું બાકી.
બધું બાકી એમ બાંધણી તૈયાર જ છે પણ અંદર પડી છે.
હમ તાર પાસે કેવી છે બાંધણી બતાય ચાલ કાઢીને. તો જો અહીંયા મમ્મીએ છે ને બાંધણી કાઢી છે. બાંધણી કાઢવાનું કીધું ને તો મમ્મીએ બધો ખજાનો દાન હાડીનો કાઢ્યો. જો આ મમ્મીને મસ્ત ગ્રીન બાંધણી છે, પછી જો એક આ સિલ્કની છે. બતાય મમ્મી ઊંચી કરી.
આ છે ને માંડવામાં પહેરીશ.
કઈ?
હા,
આ એ મસ્ત છે જો, સિલ્કની છે આ.
પટોળા ટાઈપ છે ને તે આ મંડપ મુહૂર્તમાં પહેરી લઈશ.
હા હા,
અને આ છે ને ધાનમાં છો, હા તાર મેં આ પહેરી લઈશ.
જાન આવે ત્યારે.
તો અલગ અલગ થઈ જાય બીધી.
હા, જો આ બહુ મસ્ત છે, હરણવાળી ને એવી કા મમ્મી?
હરણવાળી છે. હા, એ આ એનું બ્લાઉઝ છે. તે આ મેં કીધું જાન નદી પહેરી લઈશ.
હમ
અને આ બાંધણી લગ્ન લખે તે દી પહેરવાની છે. આ બાંધણી છે, બધાને બાંધણી કોડ આપ્યો છે.
હા, ને કોડ પ્રમાણે કર્યું છે કા મમ્મી?
હા, તે કોડ છે કે બાંધણી પહેરવી, તો ગ્રીન બાંધણી મેં કીધું ત્યારે પહેરી લઈશ લગ્ન લખે તે દી.
હા, જો ખુશી આવી ગઈ છે.
જો ખુશી
ખુશી આવી ગઈ તો ટ્યુશનમાંથી?
હા,
પ્રાશિવ સૂતો છે
જોઈ લીધું.
એને તો હવે
ક્યારે જાગશે ઈ?
હવે તો ઈ હમણાં સૂતો જ છે એટલે થોડીક વાર હજી લાગશે જાગતા, પછી આવો ચાલો.
તો પછી.
અને પછી જો આ સાડી મમ્મી જાનમાં પહેરવાના છે, આ મંડપમાં પહેરવાના છે અને આ એક્સ્ટ્રા એમનામ છે એક.
એ એક છે, એક આ બ્લુ છે, આ બહુ સરસ છે.
એક જો આ બ્લુ બહુ મસ્ત છે.
પણ આ પહેરી લીધી છે મેં કીધું
હા, ઘણી બધી વાર પહેરી લીધી છે એટલે પછી બીજી સાડીને આપણે મોકો આપીએ કા.
હા હા. અને હલ્દીમાં તો આ પીળી પહેરવી જ પડશે, એટલે એનું જ કમ્પ્લીટ થઈ ગયું
હા, એમાં તો યલો જ છે એટલે જો પપ્પાનું ને મમ્મીનું બેયનું કમ્પ્લીટ જ છે. જોકે બહુ કાંઈ એવું ગોતવાનું છે નહીં કા મમ્મી?
છે. નહીં, હા કાંઈ છે નહીં.
તો ચાલો હવે આ બધું વીખું છે અને પારે પાડવું પડશે, સંકેલીને હરખો કબાટ ગોઠવી દઈએ અને પછી મળીએ. જો દીદી આવી ગઈ છે રમાડવા કા દીદી?
હા,
જો પ્રાશિવ, દીદી આવી ગઈ છે તને રમાડવા માટે. ખુશી, આ ક્યાં અવાજ આવે છે આટલો બધો?
ઉપર ચોથા માળે.
શું કરે છે?
ડ્રીલ કરે છે.
ગ્રીલ નાખે છે ને તો બહુ અવાજ આવે છે.
નહીં, ના, નહીં.
લે, હું હું દીકુ, હું હું પ્રાશિવ, પ્રાશિવ. ખુશી જો પ્રાશિવ ચલાવે, ચાલતા શીખવાડે છે, પણ એ જમ્પિંગ કરે છે. ખુશુ, એ પ્રાશિવ, જો જો ભાઈ બેન બે. પ્રાશિવ, પ્રાશિવ શું કરે? દીદી આવી છે. ખુશ દીદી છે. હે જો દીદી રમાડે છે.
ના.
દીદી તને બહુ ગમે છે ને? હે દીદી,
હા કે.
અમારે રોજ અહીંયા આવવું પડશે. હે ખુશુ, બોલ તો ખરા, આમાં તો જો ભાઈ બેન બે રમે છે.
હા. હા લે.
તો હવે આપણે મળીએ પછી. અહીંયા જો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હાર્દિક આવી ગયા છે ઘરે. અને જો જમવામાં શું લીધું છે આજે તો રેડીમેડ મંચુરિયમ છે અને દાવતની મસાલા સોડા, હે ને હાર્દિક?
હમ, જીરા સોડા કહેવાય.
જીરા સોડા, હા હા.
હમ.
અને જો ડ્રાય મંચુરિયમ લીધું છે ને અહીંયા જો હાથી હાલો જાય છે. હાથી, પ્રાશિવ, પ્રાશિવ રમે છે ને હું હાર્દિક અહીંયા બે ગયા. કાં હાર્દિક જમવા?
હા, જમવા ભૂખ લાગી હોય ને હવે.
બોલો બીજું કયો તમે.
બસ જો ઓફિસેથી આવ્યા, પ્રાસી તેના મામાના ઘરે હતો, ત્યાંથી પિકઅપ કરીને ને મંચુરિયમ લઈને ઘરે આવ્યા.
હા હા, ઘરે લઈ આવ્યો એમ? હા, એ વાત બરાબર તમારી. જો તો અમે ઘરે આવી ગયા છીએ અને પ્રાશિવ છે ને બોલ લેવા માટે જાય છે.
જો પ્રાસી, પ્રાસી જો બોલ લેવા ગયો. જોજો વાંધો વાગે. હા બરાબર, આવીએ આવી આય આવી.
એને બોલ નીચે જતો રહ્યો છે ને એટલે જો ને લેવા ગયો છે એ થોડો આવે દીકરા. એ હાર્દિક ગયા લેવા. બે બાગ દીકરો જો આવું કરે, મમ્મીની ન હોય એટલે જો દર દરરોજ આમ જમવા બેસીએ ને એટલે પપ્પા વેલા એને જમાડીને એને આ રાખે એટલે જ તે ખાવા દે. બાકી જો આ કઈ ખાવાય દે એવો નથી એમ. એક જણાને પાછળ રહેવાનો, વારા ફરતી અમે બે જમશું ને ત્યારે થાય છે ને હાર્દિક?
હા, એમ જ હોય ને.
તો જો એવું થાય અમારે, છોકરાઓ નાના હોય ત્યારે એવું બધું હોય, બરાબર ને?
હા. હમ, નાના હોય ત્યારે એવું જ હોય ને.
તો એવું છે. જો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.